એ મોંઘી, મને તું નવરાય ની, હું કાલનો નાયો નથી, મારે નાવું છે.
એ આ ડોહો તો મરણ પથારીએ પડ્યો છે, પણ મને સફરજન ખાવા નથી દેતો શાંતિથી. એ ચંપાવો, એ મણીવો, આ ડોહાને નવરાવો નવરાવો, આ ગંધાઈ ઉઠ્યો છે.
એ આ જોવો જોવો, તમારા હાહુને કાંઈ બુદ્ધિ છે? પોતે તો બેઠા બેઠા સફરજનની મજા માણે છે અને વહુને કહે છે કે ડોહાને નવરાવાને. શરમ છે તમારા હાહુને કાંઈ? એ આ ડોહીએ છે ને બધાયનું લોહી પીવા જ જન્મ લીધો છે, કોઈને શાંતિથી જીવવા નહીં દે. આ ડોહી જીવે છે ને તા લગીન. એ તમે હું માળીએ સૈડિંગ કરો છો? નીચે ઉતરો નીચે. આ તમે ટાટિયા વગરના થાઓ ને તો કોણ કામ કરશે? આ એકનો તો ખાટલો ભોગવું છું હું. તારે તો બસ મને ટાટિયા વગરની જ કરવી છે, તેય મારું લોહી પીવા જ જન્મ લીધો છે આ દુનિયામાં.
આ બેને મારો અવાજ નહીં સંભળાતો હોય? એ આ બે ક્યાં મરી ગયું રસોડામાં? બે સાસુ વહુ કોણ જાણે હું કરતી હોય, નકરી ખુસફુસ ખુસફુસ જ કર્યા રાખે. એ ક્યાં ગુડાણિયું બે બહાર નીકળો ની, કયું ની અવાજ કરું છું, તમે સાંભળત્યું નથી કઈ?
એ હા, આવી સહી. અમે અમારું કામ કરતા હોય, અમને શાંતિથી કામ તો કરવા દ્યો. બાપા રે, મને તો એમ થાય છે તમારા હાહુને ઝેર દઈ દેવાની જરૂર છે. એ તારે ઝેર દેવું હોય ને તો તું એને જ દેજે, ભૂલથી ક્યાંક તું મને ઝેર દઈ દેતી નહીં. તમને દેવાઈ જાય તો તો બહુ સારું, એક તીરે બે નિશાન. હું બોલી તું? એ કાંઈ હું નથી બોલી. હાલો હાલો, હવે બહાર નીકળી, નકર તમારા હાહુનું કાંઈ ભરોસો નહીં, રસોડામાં ટક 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 કરતા હાલ્યા આવશે.
એ મોંઘી, મારી વાલી, મને એક સફરજનની શીર દેની, મને બહુ ભૂખ લાગી છે.
એ હું કઈ નવરી નથી તમને સફરજનની સીટ દેવા, મારે ખાવું છે, તમારા હાટું નથી યાર.
એ બીમાર હું છું અને સફરજન ખાવા છે આ મારી મોંઘીને.
એ આ ડોહીને કાંઈ છે, ડોહો મરણ પથારીએ પડ્યો છે અને આ ડોહીને એક સફરજનની સીટ નથી દેવાતી એનાથી. આ ડોહા કરતા તો આ ડોહી ખાટલે પડી હોત ને તો ખબર પડત એને. એ હું બોલો છો તમે? આ ડોહી ખાટલે પડશે ને તો આપણે બેને યમરાજ લેવા આવી જાહે. એ આ ડોહી આપણી છે ને ગંધ કાઢી લે, આપણું મોત ફટાફટ આવશે પણ એનું નહીં આવે. હા, ઈ વાત હાચી. આ ડોહી ખાટલે પડે એટલે આપણું બેનું તો પૂરું જ થઈ જવાનું છે. હાલો બાપુજી, તમે ઊભા થાવ, હું તમને નવરાવી દઉં. હે સાસુ, આ મને તો ઈ સમજાતું નથી, આ દાદા ગોદડાને પપુડું વારીને કેમ રાખે છે?
ઈ પપુડામાં તારા દાદાએ છે ને ગળ સોંપડો છે.
આ દાદાને એટલી ખબર નથી પડતી આમાં ગળ નો સોપડાય એમ. એ તારો ડોહો એમાં ગુ સોપડું હોય ને એટલે ઈ ડોહી એમ કે છે ગળ સોપડો એમ. અરે આવું બધું ગંધારું કરે છે. હા, હું કાંઈ એમાં ગળ સાફ કરું છું, તું કોક દી ધો તો તને ખબર પડે ગળ ને ગુમાં હું ફેર.
એ વહુ, તમે નવરાવો એના કરતા તમારા હાહુને કયો ની મને નવરાવે. મને તમે નવરાવો ને તો મને શરમ આવે.
ના રે ના, મારી પાસે તો એવો કાંઈ ટાઈમ નથી હો તમને નવરાવાનો.
ઓમ તો તમને બેને બહુ પ્રેમ હતો પેલા, હવે ક્યાં ગયો ઈ બધો પ્રેમ તો?
ખાટલે પડે ને એટલે ઈ બધો પ્રેમ છે ને વેરાઈ જાય.
એ તું કોની હારે માથા પસાડે છે? હાલ આપણે બેથી આ બાપુજીને લઈ જાય બાથરૂમમાં નવરાવે, આ ડોહીમાં તો કાંઈ નહીં કરે.
હાશ ગયું ગો નવરાવા, નકર તો આ મારી ઉપર ઢોર જ બધુંય. અરે આય આય રમા, આય બેહની બટા.
આ ક્યાં ગયા મારા બાપા, દેખાતા નથી તે.
હું કહું લાઈની ખબર કાઢી આવું બાપાની, કેદુના બીમાર છે, હું બીમાર છે એ પૂછી આવું ને હું એમ આવી તો અહીંયા તો મને બાપા ક્યાંય દેખાતા નથી. એ તારા બાપાને છે ને થોડીક વાર ઓલા રૂમમાં હુવડાવ્યા છે, અહીંયા બધું વહુને સાફ કરવું તું ને એટલે ન્યા હુવડાવ્યા છે.
એકલા થોડા બિસાડાવને રૂમમાં હુવડાવે, અહીંયા હુવડાવો તોય તમારે બધું સાફ થઈ જાય.
એ બટા, વહુના રાજમાં થોડું કાંઈ કહેવાય છે. હું જો આકડી બિસાડા ડોહાને નવરાવ્યો ધોવરાવ્યો ને રૂમમાં હુવડાવ્યો, આ વહુ તો કાંઈ કરતી નથી.
હા, ઈ તો તમારી વહુ છે જ બે વાયડિયું, ઈ તો મેં સાંભળ્યું છે. તમારી વહુ વાયડી છે ને તમારા છોકરાની છોકરાની વહુ વાયડી છે. હાલો મૂંગીમાં, તો હું છે ને પછી આવે ખબર કાઢવા, મારે ઘણાય કામ છે ઘરના.
હા બટા, નિરાયતે આવજે ઓ, અટાણે જા તું તારી ઘરે, તારે ઘણું કામ હોય ને.
એ મોંઘીમાં, પાછું તમે બાપાનું ધ્યાન રાખજો, ક્યાંક તમે તરસોટા ને બાપાને બિસાડા કરશે હું એકલા.
અરે બટા, ઈ તો મારો ઘરનો ધણી છે, એનું હું ધ્યાન ન રાખું તો કોણ રાખવા આવે? હાથ ફેરા ફેરાસ મેં એની હારે.
હારું તો હાલો હવે આવજો, જય શ્રી કૃષ્ણ.
હારું, જય શ્રી કૃષ્ણ.